हैंडवर्कर्स से ત્યાર પછી ડિસ્ટ્રીબ્યુટ થશે ત્યારે વિતરણ થશે તો આપકો ગુજરાતી જમતા હે હા સર થોડો મત સમજ એક પાઠ پڑھકે દિખાઓ ભૂસ મંગવા લો એક પાઠ આપ વાંચો યે ગુજરાતી મિડિયમ સ્કૂલ હે આપકો ગુજરાતી જમતા હે કે નહી જમતા હે મુજે એક પાઠ پڑھકે દિખાઓ बराबर अगर आपको गुजराती नहीं जमती है तो हमारे बच्चों को आप कैसे पढ़ाओगे यहाँ पे इंग्लिश मीडियम और नौ से बारह तो तो ये कितने स्टूडेंट है भाई आप हिंदी भाषी कितने स्टूडेंट मुझे आपसे कोई दिक्कत नहीं है मुझे गवर्नमेंट की पॉलिसी से दिक्कत है ये गुजराती मीडियम है 9

ટીચરો છે કોઈને ગુજરાતી નથી આવડતી તો ગુજરાતી મીડિયમમાં બાળકોને શું ભણાવવાના તમે ભાઈ અરે સિક્સ ટુ એટ બાર નવ દસ બાર નહીં પડેગે કોણ પઢા એસે થોડી ના ચલતા ગવર્મેન્ટને ક્યા તો ગવર્મેન્ટ કોમ બોલ ગુજરાતી મીડિયમ હે તો ગુજરાતી ટીચર ચાહે કે નહીં વન મિનિટ મેં પઢા લિ હું लास्ट को ऑफिसर से रिजाइन करके पॉलिटिक्स में आया हूँ हमारे बच्चे पढ़ते हैं गुजरात है गुजरात में यहाँ पे गुजराती मीडियम स्कूल है तो इसमें से मुझे आप, आप गुजराती पाठ अपने टीचर को पढ़ा के मुझे सुनाओ एक एक फकरो आंसर होता मैं हम लोग दो मिनट में मैं सब देख लूंगा मुझे आप पाँच मिनट दो आपके टीचर को ये गुजराती मीडियम साला है तो ये पढ़ के दिखाओ सीधी, सीधी सी बात है आपको नहीं आएगा तो आप बच्चों को पढ़ाओगे ना आपको सर, नहीं आएगा तो क्या करोगे ये जो आपने बुक मंगाई क्लास नाइन क्लास की बुक है हम जो टीचर्स हैं वो 6 टू 8 पढ़ा रहे हाँ। इतने भाई लैंग्वेज तो वही होती है ना लैंग्वेज सीधी सी बात है 6 टू सीधी सीधी और सिंपल बातें भी छे 9 10 11 12 यहां गुजराती मीडियम छे

ગુજરાતી મીડિયમ શાળા છે આ ટીચરોને એક પણ જણને ગુજરાતી વાંચતા આવડતું નથી તો બાળકોને શું ભણાવશે વિચાર કરો ને યાર તમે ગવર્મેન્ટે ભરતી કરી છે અમે તમારો વાક નથી કાઢતા અમારી તમારી સાથે કોઈ લેવા દેવા નથી પણ તમને ગુજરાતી જ વાંચતા નથી આવડતું તો તમે શું બાળક આપકો ગુજરાતી પઢના નહીં આતા તો અમારે ગુજરાતી મીડિયમ કે બચ્ચો કો આપ ક્યાં પઢાવોગે ગવર્મેન્ટે વિચારવું જોઈએ સરકારે આદિવાસી વિસ્તારોમાં ગુજરાતી મીડિયમ શાળાઓમાં જેમને ગુજરાતી નથી આવડતું તો એ લોકોને ગુજરાતી નથી આવડતું વ્યાકરણ ક્યારે શીખશે ને છોકરાઓને ભણાવશે ક્યારે સર અવર Also, so समझ गया, मैं। तो तो आप सब गया तो बीजा तो टीचर तो नव दसवाधिका भाई श्री भाई श्री सांबडो मारी बात कितना आप गवर्नमेंट के कितने टीचर टोटल कितने मैडम कौन प्रिंसिपल कौन है बीजे साइड पर रह जाओ ટીચર કતને

तो भाई उन लोगों को बुला लो, लो। और स्टूडेंट को भी बुला लो यहाँ पे स्टूडेंट को अभी के अभी अभी स्टूडेंट को सबको बुला लो क्लियरिटी करते हैं बुला लो सर स्टूडेंट को बुला लो साहब स्टूडेंट को बुला लो, लो। करोड़ रुपये का बजट आता है यार हमारे बच्चों की पढ़ाई के लिए ऐसा थोड़ी चलेगा आपको गुजराती नहीं आएगी तो बच्चों को क्या पढ़ाओगे आपको आ मातृभाषा हमारी गुजराती से गुजरात में मेन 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 सब्जेक्ट लैंग्वेज हमारी गुजराती है तो आप इंग्लिश पढ़ाओ हिंदी पढ़ाओ लेकिन गुजराती तो आना ही चाहिए ऐसे थोड़ी चले कब कम्युनिकेट करोगे साल खत्म हो जाएगा ने गुजराती नहीं आवड़ती बोलो

ક્લાર્ક ગુજરાતી ભાઈ નું છે હવે અમારા બાળકો તો હજુ હમણાં જ ભણવા આવેલા છે એમને તમે શું ભણાવશો જો ભાઈ સીધી સી વાત સીધી સી વાત એવી છે છ સાત આઠ આ લોકો એવું કે છે કે ઇંગ્લિશ મીડિયમ છે નવ દસ અગિયાર બાર ગુજરાતી મીડિયમ છે અહીંયા બાર ટીચરો વોર્ડન અને ક્લાર્ક એમને કોઈને ગુજરાતી વાંચતા આવડતું નથી કે ગુજરાતી બોલતા આવડતું નથી તો અમારા બાળકોને કઈ રીતના શિક્ષણ મળશે આપણે વિશ્વગુરુ બનવાની વાત કરીએ છીએ આદિવાસી વિસ્તારોમાં એકલવ્ય મોડલની જેટલી પણ શાળા છે એની આ પરિસ્થિતિ છે આ વાસ્તવિકતા છે પોતાને વાંચતા બોલતા નહીં આવડશે તો અમારા બાળકોને કઈ રીતના શિક્ષણ આપશે એટલે આ બહુ ગંભીર બાબત છે આવનાર દિવસોમાં હું મુખ્યમંત્રીશ્રીને શિક્ષણ મંત્રીશ્રીને જેમણે પણ આ ભરતી કરી હશે હું બધાને રજૂઆત કરીશ અગર જો આ વ્યવસ્થામાં સુધારો નહીં આવશે તો આવનાર દિવસોમાં અમારે જે પણ પ્રયાસો કરવાના થશે આવનાર દિવસો ગાંધીજી દિયા માર્ગે અમે ખૂબ મોટો આંદોલન પણ કરીશું કેમકે અમારા વિદ્યાર્થીઓ માટે કરોડો રૂપિયા આવતા હોય અને એમના ભણાવવાળાને ગુજરાતી નહીં આવડતી હોય અમે ક્યારે નહીં ચલાવીએ ચોખ્ખીને ચંદન જેવી વાત એના માટે અમારે લડવું પડશે તો સરકાર સામે અમે લડવાના મૂળમાં છે મોડલ સ્કૂલ છોટા છોટાઉદેપુર ખાતે આજે મુલાકાત માટે આવ્યા છે ત્રણ દિવસ અગાઉ અહીંયા અભ્યાસ કરતા બાળકોને ફૂડ પોઈઝન થયું હતું અને એકસો ને સોળ જેટલા બાળકો આજે પણ હોસ્પિટલ જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે સારવાર લઈ રહ્યા છે ત્યારે અમે અહીંયા રસોડાની મુલાકાત લીધી છે તેઓ ગંભીર જે બાબતો ધ્યાને આવી છે ત્યાં કોઈ ફાયર સેફટી પણ નથી જે કેટર્સનું જેમને ટેન્ડર મંજૂર થયું છે એ મહેસાણાના છે ત્યાંથી જ શાકભાજી મોકલે છે એમને પૂછવામાં આવ્યું ત્યારે એમણે કીધું કે બે દિવસના આત્રે શાકભાજી આવે છે પણ ખરેખર અહીંના બીજા મિત્રો દ્વારા જાણવા મળ્યું છે કે દસ પંદર દાડે એકવાર ટેમ્પો આવે છે અને એ જ શાકભાજી અહીંના બાળકોને જમાડવામાં આવે છે જે સળી સડેલી સળેલી શાકભાજી હોય છે જેના કારણે આ બનાવ બન્યો છે અને ખૂબ જ બેદરકારી આ શાળાના વોર્ડન હોય આ કેટરસના માલિક હોય એમના દ્વારા કરવામાં આવે છે બીજી એક ગંભીર બાબત અમારા ધ્યાન પર એ આવી છે કે અહીંની એકલવ્ય મોડલ સ્કૂલ જ્યાં બાર જેટલા શિક્ષકો એક વોર્ડન અને એક ક્લાર્કની ભરતી થઈ છે ચૌદ જણની એ તમામ લોકોને ગુજરાતી બોલતા નથી આવડતું ગુજરાતી વાંચતા નથી આવડતું કે ગુજરાતી સમજાતું નથી તો આ સ્કૂલ નવ દસ અગિયાર બાર ગુજરાતી મીડિયમ છે તો કઈ રીતના અમારા બાળકોને ભણાવશે અને આવી તમામ ગુજરાતની આદિવાસી વિસ્તારોમાં એકલવ્ય મોડલ શાળાઓ છે ત્યાં તમામ શાળાઓનો આ પ્રશ્ન છે ત્યારે આ બહુ ગંભીર બાબતો અમારા ધ્યાન પર આવી છે તો આવનાર દિવસમાં અમે સરકારને અપીલ કરીએ છીએ આ અમારા બાળકોના ભવિષ્ય સાથેના ચેડા છે શું ગુજરાતમાં માતૃભાષાવાળા કોઈ શિક્ષક જ તમને નથી મળ્યા અમારી એકલવ્ય મોડલ શાળામાં ભણાવવા માટે તમને ગુજરાતી મીડિયમના ટીચરો જ નથી મળ્યા ત્યારે સરકાર જાણી જોઈને એકલવ્ય મોડલ સ્કૂલમાં બહારના ટીચરો બીજા રાજ્યોના ટીચરો મૂકીને અમારા બાળકો સાથે અન્યાય કહી રહી છે એ અમે કોઈ સંજોગોમાં ચલાવવાના નથી આવનાર દિવસોમાં જેટલી પણ એકલવ્ય મોડલ શાળાઓમાં આવી રીતના બહારના શિક્ષકોની ભરતી થઈ છે ત્યાંના બાળકોના વાલીઓને સાથે રહીને સરકારશ્રીમાં અમે રજૂઆત કરીશું પછી પણ અમારે યોગ્ય નિરાકરણ નહીં આવશે તો આવનાર દિવસોમાં આંદોલન કરવું પડશે કંઈ પણ કાર્યક્રમો આપવા પડશે અમે સરકાર સામે આ બાબતે ઉગ્ર રજૂઆત કરવા માટે તૈયાર છે અમે સંખેડા ખાતે જઈને આવ્યા નસવાડી ગ્રામ પંચાયતના મકાનમાં ચારસોથી પાંચસો સાઇકલો ત્રણ ચાર વર્ષથી કાટ ખાઈને પડેલી છે અહીંયા પણ નચ નજીક જે શાળા પ્રવેશો દરમિયાન કન્યા કેળવણી દરમિયાન સરસ્વતી સાધનામાં વિદ્યાર્થીઓને ઘરેથી આવવા માટે સરળતા રહે એના માટે સાઇકલોની યોજના છે તો આ સરસ્વતી સાધનામાં મળનારી સાઇકલો માટે અમારી વિદ્યાર્થીઓને આજે પણ તપ કરી રહી છે છતાં એ સાયકલો આપવામાં નથી આવતી ત્યારે અમે સરકારને પૂછવા માગીએ છીએ કે કરોડો રૂપિયાનું બજેટ આવે છે તમે ભલભલા તાઇફાઓ કરો છો કન્યા કેળવણીની વાત કરો છો વિશ્વગુરુ બનવાની વાત કરો છો આ વિસ્તારોમાં શિક્ષકો નથી આ વિસ્તારોના ગામડાઓમાં વિદ્યાર્થીઓ ભણવા માગે પણ ઓરડાઓ નથી આ વિસ્તારમાં નલસેજલમાં ભ્રષ્ટાચારો છે આ વિસ્તારમાં રોડોમાં ભ્રષ્ટાચારો છે આ વિસ્તારમાં પાણી પુરવઠાની હાપેશ્વરની કરોડો રૂપિયાની યોજના બની એક પણ ગામને પાણી નથી મળ્યું ત્યારે આ વિસ્તારના સ્થાનિક નેતાઓ અધિકારીઓ અને એજન્સીઓ દ્વારા બારોબાર આયોજન કરીને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે એ રજૂઆતો પણ અમારી સમક્ષ આવી છે તો આવનાર દિવસોમાં છોટાઉદેપુરની જનતાને સાથે રાખીને અમારે એ ભ્રષ્ટાચાર ઉજાગર કરવા માટે આગળ આવીશું અમે અને પૂરા પ્રયાસો અમારે રહેશે તમે કુનિયાવાડના એકલવ્ય મોડલના બાળકોએ અમને રજૂઆત કરી છે કે તમામ શિક્ષકો હિન્દી અને ઇંગ્લિશ એટલે બીજા રાજ્યોના આવ્યા છે એટલે ગુજરાતી એમને સમજ પડતી નથી વાતા આવડતું નથી કે ગુજરાતી કોઈ ભણાવતું નથી તો એમણે કીધું કે અમને ગુજરાતી મીડિયમના ગુજરાતી શિક્ષકો કાયમી જોઈએ તો જ અમને સમજ પડશે નહીં તો અમારો એક મહિનાથી પણ વધારે સમય થયો અમને કંઈ સમજ પડતી નથી અમને કંઈ ભણાવવામાં આવતા નથી